Hello friends, Jimms કિચનમાં તમારું સ્વાગત છે. આજે મેં બનાવી છે વઘારેલી રોટલી, જે બધાને ખૂબ જ ભાવે છે. તો અહીંયા સાવ સહેલી રીતથી મેં વઘારેલી રોટલી બનાવી છે. તો ચલો આપણે રોટલી બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં રોટલીને ચોરસ કટકામાં કાપી લીધેલી છે. હવે એક પેનમાં હું તેલ ગરમ કરવા મૂકીશ. તેલ ત્રણથી ચાર ચમચી જેટલું આપણે લેવાનું છે. ત્યારબાદ લસણની ચટણી, મીઠું, ધાણા જીરું, હિંગ, હળદર બધાને સારી રીતે મિક્સ કરી અને પાણીથી એને ઘટ ચટણી બનાવવાની છે. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું અને રાઈ છે તે એડ કરી એમાં ડુંગળી એડ કરવાની છે. ડુંગળીને સારી રીતે આપણે સાતળવાની છે. ડુંગળી સારી રીતે ચડી જાય એટલે તેમાં આપણે જે પેસ્ટ બનાવી છે મરચાંની તે એડ કરી દેવાની છે. તેનાથી આપણી રોટલીનો કલર ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને ફક્ત આ રોટલી પાંચ જ મિનિટમાં રેડી થાય છે, તમે જોઈ શકો છો. હવે તેલ છૂટું પડે એટલે તેમાં ખાટી છાશ એડ કરવાની છે. ખાટી છાશથી વઘારેલી રોટલી ખૂબ જ ટેસ્ટી બને છે. પછી એમાં આપણે રોટલીના ટુકડા છે તે એડ કરી દેવાના છે. હવે સારી રીતે એને મિક્સ કરી દઈશું. હવે જ્યાં સુધી ઉભરો ના આવે ત્યાં સુધી એને ગેસની ફ્લેમ ઉપર ચડવા દઈશું. તમે જોઈ શકો છો, હવે આપણી રોટલી છે તે ચડી રહી છે અને રોટલી પણ એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. આ રોટલી અમને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે અમે બનાવીએ છીએ અને બધાને ખૂબ જ ભાવે છે. તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.